નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આજના આ ધાર્મિક અને આધ્યાત્મિક વિડીયોમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક અત્યંત શક્તિશાળી તિથિ વિશે, કાલા અષ્ટમી. કાલા અષ્ટમી એ એવી તિથિ છે જે ભય, રોગ, દુઃખ, નકારાત્મક શક્તિઓ અને અવરોધો દૂર કરવા માટે વિશેષ માનવામાં આવે છે. ખાસ કરીને ભૈરવ દેવની ઉપાસનાથી જોડાયેલી આ તિથિ ખૂબ જ અસરકારક ગણાય છે. ચાલો, આજે આ વિડીયોમાં આપણે જાણીશું કાલા અષ્ટમી શું છે, ક્યારે અને કેમ ઉજવાય છે, કાલા અષ્ટમીનું ધાર્મિક મહત્વ, પૂજા વિધિ, મંત્ર અને ઉપાય અને આ દિવસે મળતા અદ્ભુત લાભ. કાલા અષ્ટમી શું છે? કાલા અષ્ટમી દર મહિને કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ આવે છે. આ તિથિ ખાસ કરીને ભૈરવ દેવને સમર્પિત છે. ભૈરવ દેવને ભગવાન શિવનું ઉગ્ર સ્વરૂપ માનવામાં આવે છે. તેઓ કાળ, ભય, મૃત્યુ અને સમયના સ્વામી ગણાય છે. કાલા અષ્ટમીના દિવસે ભૈરવ દેવની ઉપાસના કરવાથી દુશ્મનનો નાશ થાય, ભય દૂર થાય, નકારાત્મક શક્તિઓ દૂર થાય અને જીવનમાં રક્ષણ મળે છે. કાલા અષ્ટમીનું ધાર્મિક મહત્વ. શાસ્ત્રો અનુસાર Bhairav Dev એ એવા દેવ છે જે પોતાના ભક્તોને અદૃશ્ય સંકટોથી બચાવે છે. જે વ્યક્તિ સતત ભય, સ્વપ્નદોષ, તંત્ર મંત્ર, નજદોષ કે માનસિક અશાંતિથી પીડાય છે, તે માટે કાલા અષ્ટમીનું વ્રત અને પૂજન ખૂબ લાભદાયક માનવામાં આવે છે. આ દિવસ રાત્રિ પૂજા માટે વિશેષ શુભ ગણાય છે, કારણ કે Bhairav Dev રાત્રિના અધિપતિ છે. કાલા અષ્ટમીની પૂજા વિધિ. હવે જાણીએ સરળ અને ઘરેથી કરી શકાય એવી પૂજા વિધિ. સવારે સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર પહેરો. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવો. પૂજા સામગ્રી: દીવો, ધૂપ, કાળા તલ, સરસવનું તેલ, ફૂલ, નૈવેદ્ય, ફળ કે મીઠાઈ. પૂજા રીત: ભૈરવ દેવનું સ્મરણ કરો. સરસવના તેલનો દીવો પ્રગટાવો. કાળા તલ અર્પણ કરો. ધૂપ દીપ કરો. શાંતિથી બેસી મંત્ર જાપ કરો. કાલા અષ્ટમીના મંત્ર. આ દિવસે આ મંત્રનો જાપ ખૂબ લાભદાયક છે. Om Bhairavaya Namah. આ મંત્રનો 108 વખત જાપ કરો. શક્ય હોય તો કાળા આસન પર બેસી કરો. મન શાંત રાખો. કાલા અષ્ટમીના ખાસ ઉપાય: એક, રાત્રે સરસવના તેલનો દીવો પ્રગટાવો. બે, કૂતરાને રોટલી અથવા ખોરાક આપો. ત્રણ, કાળા કપડાં દાન કરો. ચાર, ખોટા ભય દૂર કરવા માટે ભૈરવ નામ સ્મરણ કરો. આ ઉપાય નિયમિત કરવાથી ઘરમાં શાંતિ અને સુરક્ષા વધે છે. કાલા અષ્ટમીના લાભ. કાલા અષ્ટમીની સાચી શ્રદ્ધાથી કરેલી ઉપાસનાથી ભય અને અશાંતિ દૂર થાય, દુષ્ટ શક્તિઓથી રક્ષણ મળે, શત્રુ બાધા નષ્ટ થાય, માનસિક મજબૂતી વધે, જીવનમાં સ્થિરતા આવે. અંતિમ સંદેશ. મિત્રો, કાલા અષ્ટમી એ માત્ર એક તિથિ નથી, પરંતુ તે આત્મવિશ્વાસ, સુરક્ષા અને આંતરિક શક્તિ મેળવવાનો અવસર છે. જો તમે શ્રદ્ધા અને નિયમથી આ દિવસે ભૈરવ દેવની ઉપાસના કરો, તો જીવનના અનેક અદૃશ્ય અવરોધો દૂર થઈ શકે છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય Bhairav Dev.